ભાજપમાંથી રાજીનામું આપનારા પાટીદાર આગેવાન રેશમા પટેલે પણ જવાહર ચાવડાની ટીકા કરી છે. તેમણે કહ્યું છે કે પત્રકારોને કોઈ પણ પ્રશ્ન પૂછવાનો અધિકાર છે. પત્રકાર મિત્રોના કડવા પ્રશ્નોનો સામનો દરેક નેતાએ લોકહિતમાં કરવો જ પડશે. ભાજપના જવાહરભાઈ ચાવડાએ પત્રકાર મિત્રો માટે વાપરેલા અપશબ્દોનું હું સખત શબ્દોમાં ખંડન કરું છું. તેમણે કહ્યું કે અમે પણ પત્રકાર મિત્રોના કડવા પ્રશ્નોને વધાવી લઈએ છીએ અને દરેક જાહેર જીવનમાં આવતી વ્યક્તિઓએ આ ઉદારતાથી સ્વીકારીને જનતાના હિતમાં યથાયોગ્ય જવાબ આપવા જ પડે.
આજે બહુ દુઃખ થાય છે કે ભાજપમાં ગયેલા નેતા જવાહરભાઈ ચાવડા પત્રકારો માટે જે અપશબ્દો વાપર્યા એને હું કડક શબ્દોમાં ખંડન કરું છું, કારણ કે લોકશાહીના હિત માટે પત્રકારોને દરેક સવાલ પૂછવાનો અધિકાર છે. કોઈ પણ નેતા હોય કે કોઈ પણ જાહેર જીવનમાં જીવતા વ્યક્તિઓ હોય, એ પત્રકાર મિત્રના કોઈ પણ કડકમાં કડક કે કડવા શબ્દો એમને પૂછવાનો અધિકાર છે. આવા નેતાઓની માનસિકતા ક્યાંક ને ક્યાંક લોકશાહી ને ખતરારૂપ છે એવું મારું સ્પષ્ટ માનવું છે.